લખતર ભૈરવપરા ખાતે એક જ સમાજના બે પરિવાર વચ્ચે સર્જાઈ મારામારી. રોડ ઉપર પાણી નીકળવા બાબતે સર્જાઈ મારામારી. મારામારીમાં બે મહિલા અને એક પુરુષને ગંભીર ઈજા. લખતર ભૈરવપરામાં કોળી પટેલના બે પરિવાર વચ્ચે અથડામણ થતાં ત્રણ લોકો ઈજા પહોંચી. કોળી પટેલ સમાજના બે પરિવાર વચ્ચે મારામારી થતાં ત્રણ લોકોને ઈજા પહોંચતા બે વ્યક્તિને ગંભીર ઈજા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. મારામારીમાં મહિલાને એક મહિલાને માથાના ભાગે, પુરુષને નાકના ભાગે ઈજા પહોંચતા સુરેન્દ્રનગર ખાતે એકસો આઠ દ્વારા વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ત્રણ લોકોમાંથી બે મહિલા, એક મહિલા અને એક પુરુષને એમ કરીને બે વ્યક્તિ ગંભીર ઈજા હોવાથી એકસો માફક એકસો આઠ માફક સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. લખતરમાં આવેલ ભૈરવપરા વિસ્તારમાં કોળી સમાજના બે પરિવાર વચ્ચે રસ્તામાં પાણી નીકળવા બાબતે તેમજ પાણી ઢોળવા બાબતે મારામારી સર્જાઈ. સામસામે લાકડીઓ અને ધોકા વચ્ચે એકબીજા ઉપર વાર કરવામાં આવ્યા અને મારામારી સર્જાઈ, જેમ જેમાં ત્રણ લોકોને ઈજા પહોંચવા પામી હતી. ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટ ખાનગી વાહન દ્વારા તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેમાં કૈલાસબેન નિલેશભાઈ મહેરિયા, ઉંમર વર્ષ બત્રીસ, લાકડી વડે માર માર મારતા આવ્યો હતો, જેમાં માથાના ભાગે ગંભીર ઈજા પહોંચવા પામી હતી. દિલીપભાઈ ગોરધનભાઈ વસવેલિયા, ઉંમર વર્ષ બત્રીસ, સામાવાળા, જે નાકના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે વાગી જતા નાક ઉપર ગંભીર ઈજા પહોંચવા પામી હતી. જેમાં રાજુબેન દિલીપભાઈ વસવેલિયા, ઉંમર વર્ષ ત્રીસ, તેઓને હાથના ભાગે લાકડાના માર લાગતા હાથના ભાગે ઈજા પહોંચતા પહોંચવા પામી હતી. ત્રણેય લોકોને ઈજા પહોંચ થતાં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે પહોંચાડવામાં આવ્યા હતા. જેમાં કૈલાસબેન નિલેશભાઈ મહેરિયા, ઉંમર વર્ષ બત્રીસ, અતિ ગંભીર ઈજા પહોંચવા હોવાથી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે વધુ સારવાર અર્થે એકસો આઠ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. જ્યારે દિલીપભાઈ ગોરધનભાઈ વસવેલિયા, ઉંમર વર્ષ બત્રીસ, તેઓને પણ નાકના ભાગે ઈજા પહોંચતા પહોંચવાના કારણે તેઓને પણ સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ઘાઘરેટિયા અને ચંદ્રેશભાઈ પરમાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વધુ તપાસ હાથ ધરી હતી.